તે તું કામ મારા મતલબથી લગ્ન કર્યો મારી હારે? તે શું મતલબ હતો?
હમ
આજે પલકના મમ્મીનો બર્થડે છે, તો હેપી બર્થડે પલકના મમ્મી અને મારા સાસુમાં. હે ગાઈસ, હર હર મહાદેવ. અમારી રીલ્સ જોઈ છે તમે લોકોએ, જ્યાં ડોગને અમે દવાખાને લઈ ગયા હતા, હોસ્પિટલ લઈ ગયા હતા, પણ એ એક ડોગ છે ને વ્હાઇટ કલરનું હતું, પલકનું એલેક્સ નામ પાડ્યું, તો એ ડોગ છે ને ઓફ થઈ ગયું છે, મરી ગયું છે બેચારું કાલે ને કાલે. અત્યારે બીજું ડોગ જીવે છે, પણ ક્યાં ગયું હોય સમજાણું. બે દિવસ બોટલ ચડાવ્યા હતા, બટ બચ્યા નહીં. જલ્દી બહાર જાઓ. બાકી શું તો કેવી રીતના પહેર્યા?
એના ઘરમાં પણ જોયું પણ ત્યાં પણ નથી. આમ પણ જોઈએ અહીંયા નથી.
આ ઘર છે ને હવે ખાલી, એક પણ ગલુડિયો બચ્યું નથી. ત્રણ ફિમેલ ડોગના અગિયાર ગલુડિયા હતા, એમાંથી એક જીવે છે અત્યારે અને એક ખોવાઈ ગયું છે. ગલુડિયો ક્યાં ગયું?
આપ ગયા છે બે.
કઈ બાજુ? બીજો ક્યાં છે? ના ના ના, બે ના ગયા.
હા, આવું છે તો શીપાક
તું શું ખાશે? શું છે આ? સિંગ પાક બનાવસ? હા, વિડીયો લઈ લ્યો તારો.
લઈ લ્યો.
બોલ ને કંઈક બે ત્રણ શબ્દ બોલ. અત્યારે કયો તહેવાર આવે છે?
મંગળવાર.
મંગળવાર તહેવાર આવે છે. ઓકે,
દિવાળી તો આવી ગઈ,
પછી પછી શું આવે?
પતંગ ચગાવવાનું હોય ઈ.
હા, ગોતે છે. ગાઈસ, બાર ને સાત થઈ ગઈ છે, વિડીયો આવી ગયો, જોઈ લેજો. હવે આ માથા ઉપર છોડો તો તમારી દયા.
નહીં, મને વાળ ભીના છે, ઠંડી લાગે છે એના માટે.
આજે જમવાનું બે સાથે બનાવશું, એટલે મારે છે ને બધાય શું કહેવાય, શાકભાજી મારે સુધારવાની છે, પલકને રોટલી બનાવવાની છે, શાક ઈ બનાવશે, પણ સુધારવાનું બધું મારે છે. બીટનું જ્યુસ પીવે છે ડેલી સર્વિસ પલક, તો બીટનું જ્યુસ પણ મારે અને ફ્રૂટ સુધારવાનું છે, બીટ સુધારવાના છે. આજે પલકના મમ્મીનો બર્થડે છે, તો હેપી બર્થડે પલકના મમ્મી અને મારા સાસુમાં.
તો હેપી બર્થડે મમ્મી.
મિયાવ મિયાવ કર્યું એમ કર્યું હતા.
મ્યાઉ મ્યાઉ.
બીટનું જ્યુસ પીવા માટે બીટ સુધાર્યા, દાડમ સુધાર્યા અને ગાજર સુધારી દીધા.
ગાજર
ગાજર ગાજર
ગાંજણ ગાજર રાંજણ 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 એમ કરી નાખ્યું હોત તો કેવું સારું લાગત.
ગાજર.
હજી થોડુંક સુધારવાનું બાકી છે.
હવે શું છે?
હજી બે ત્રણ વસ્તુ બીજી એમાં આવે ને એ બધી સુધારવાની બાકી છે, નાખવાની આવે ને.
એટલે ગણાવસ કે કેસ મને એ તો કે તું.
નહીં નહીં, એ તો મારું કામ છે, તમારું કામ નથી. તમ તારે તમે બિંદાસ રહ્યો.
એ બધી શાકભાજી રીંગણા સિવાય મેં સુધારી. તાળી પાડે, તાળી પાડ, કહેવાય જ નહીં કાંઈ તને તો. રીંગણાના ભરતાનું શાક બનાવ્યું આજે તો આખા આખા. ઓહ, એ મને ખબર હશે. લે ગાઈઝ, મન તો મોઢામાં પાણી આવી ગયું, મને ખબર આવશે તો ખાઈ ગઈ.
આ દુનિયા મતલબ એ છે.
દુનિયા મતલબી છે, જેમ કે મતલબ તે તું હું કામ મારા મતલબથી લગ્ન કર્યો મારી હારે? તે શું મતલબ હતો?
હમ કોને ખબર હવે. તાર છે ને મજા આવશે.
કહેવાય નહીં. તાર ક્યાં હતી? ગાઈઝ, હું જૂની સોસાયટી પહેલા અમે રહેતા ને ત્યાં અમે લોકો આને મોટા કર્યા હતા. અત્યારે મને જોઈ ગયા રસ્તામાં તો રોવે હે.
શું છે પણ ખાવું છે? પલકને બોલાવી છે, મેં મારે કામથી બહાર જવું છે તો બિસ્કિટ લઈને આવું, તો અત્યારે ગાડી લઈને બિસ્કિટ લઈને આવે છે. હાલો હાલો, કેમ એમ કરો છો? હા, એટલા ખુશ થઈ ગયા ને ગાઈસ કે જોઈને ક્યારના ઠેકડા જ મારે છે, ઊંઘમાં ઉઠી રહ્યો. શું છે કાલુ? બેહી જાવ ને બસ. પલકની રાહે છું, આવે ને તમને બિસ્કિટ મંગાવ્યા છે. કાલુ કેમ તું તો જો બેઠી ગઈ, તારા છોકરા ક્યાં છે? હમ હા હા, તને ઓળખીએ છીએ અમે. ગાઈસ એની એક આંખ નથી હો. ગાઈસ પલક આવી ગઈ, અમે જોજો જઈએ. એ બેની નજર ગઈ. એ હા, જોજે બધા જ બધા જ જતા રહ્યા, અમારી પાસે નહીં આવે. અહીંયા ઉતારીએ કાલે. લાવો લાવો, હાલો અહીંયા ઉતાર્યો. બધા ભૂખ્યા છે, લે લે તું ખાય ને હાથે. સાંજના સાડા સાત થઈ ગયા અને ટિકિટ બુક કરાવેલી છે વિક્ટર મૂવીની. એટલે અમારે વિક્ટર મૂવી જોવા જવાનું છે. ગુજરાતી મૂવી છે, શું છે કઈ ખબર નથી, પણ ત્યાં જઈ એટલે જોવા જવાનું છે વિક્ટર મૂવી. અને વિક્ટર મૂવીમાં મિડલ ક્લાસ ફેમિલીનું છે, તો શું છે આવીને તમને રિવ્યુ આપું અને કેવું મૂવી લાગ્યું. કે પલક મારી પર ડાન્સ કરે છે, એટલી ખુશ થઈ ગઈ મૂવી જોવા જવા. જોવા જાવું ને
ઉડદ બંધ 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 પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
પેલા વિક્ટર મૂવી જો. હાલો પલક કહી દો બધાને જોવા જાય છે. એ ખુશ
ફેરવો તો ખરા, વિડીયોમાં કોક દીખતા ફેરવો
જિંદગીમાં તો ફેરવે છે એમ.
ફેરવો નહીં. આજે બડા મોસમ બીમાર.
ઓય બાપા. ગાઈસ તો ચાલો જઈ વિક્ટર મૂવી જોવા માટે. ટિકિટ બુક થઈ ગઈ. Top three movie Victor movie, Victor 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 movie આવ્યો ને ત્યાં રાજી થઈ ગયો.
Yes.
જો કેવો લે બાબલો કેવો બેઠો. એક મિનિટ, આ સાઈડ ધોળું એક સાઈડ કાઢું, સમજાણો નહીં. એમ આ કાન છે ને એલેક્સે તોડી નાખ્યો એટલે બિચારો નબળો કાન છે એનો.
ચલો ગાઈસ, જઈએ છીએ ટોકીઝમાં મૂવી જોવા માટે. આઈ એમ રેડી, ગો.
તું ગાડી કાઢો ચાલો.
તમે કાઢો, મારે નહીં કાઢવી.
હું કે હું કે હું કે ડ્રાઈવર છું
હમ હું પણ ડ્રાઈવર હોઉં છું, હવે તમે ડ્રાઈવર થઈ જાઓ.
કેમ પણ ગાઈસ મારી ડર જોયો તમે, ખાલી હામું જોયું તો ભાષા બદલી જાય માણસની.
ગાઈસ, તમે એકચ્યુઅલી મારા ડ્રાઈવર છે. હા, હું જોવે તો પણ શું થઈ ગયું.
કીધું મેં બોલવાની પરમિશન આપી ને એટલે.
Hey,
I wish I could show you more. 'Cause baby, you deserve some more.
Guys, ટોકીઝે પહોંચી ગયા, ચલો ઉપર જઈએ. ગાડી પણ પાર્ક થઈ ગઈ છે.
હું તો પાવર બેંક સાથે લઈને જાઉં છું, મારા મોબાઈલમાં ચાર્જિંગ નથી. તો ફટાફટ ચાલો ઉપર જઈએ. મૂવી ચાલુ થવામાં દસ મિનિટની વાર છે અને અમે પહોંચ્યા છીએ લેટ. તો પકડો પકડો ગયા. આપણે જોવા જવાનું છે આ મૂવી વિક્ટર.
મુફાસા.
But still you're here, and that's what I adore. Should've told you straight away everything I have to say. But I'm
મેં એમને કીધું લ્યો, તો કે મહાદેવ મહાદેવ દીકરા એમ.
આ મૂવી જોવા જઈએ છે ટિકિટ બગાડીને. જો કે અમારે એક કામ હતું એટલે જઈએ છે. તો સો રૂપિયા કેટલા દીધા?
શું?
ઓકે ઠીક છે, હાલો ભાઈ ત્યાંથી જાવ છો ઉપર?
લીફની વ્હાઈટ જ હોય છે, વ્હાઈટ.
ગાઈસ લિફ્ટની રાહે છે, લિફ્ટ આવેલું ઉપર જઈએ. ચાલો ગાઈસ લિફ્ટ આવી ગઈ, ત્રીજા માળે ચડાઈ ગયો.
કેટલામાં માળે? બીજો માળ જ નથી.
અરે આ બીજો છે, અહીં આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં હતો ને એટલે ઓલા વખતે બીજો હતો. વિક્ટર, હું તો કે આમ વિક્ટર
વિક્ટર.
ભાઈ, વિક્ટર આમ. ગાઈસ ચાલો અંદર જઈએ, પહોંચવા સિનેમા થ્રીમાં અમારો વારો છે. ઓલરેડી લેટ થઈ ગયું છે. ફાઇનલી ગાઈસ પહોંચી ગયા મૂવી જોવા માટે. મૂવી ચાલુ થઈ ગયું, દસ મિનિટ લેટ થઈ ગયા.
વિક્ટર.
ગાઈસ વિક્ટર મૂવી પૂરું કરી નાખ્યું. અમને એમ હતું કે મૂવી કંઈક હશે, પણ જોરદાર છે. જોયું તો સાઉથની જેમ જ છે, આખું મૂવી પૂરું થઈ ગયું, ખબર ન પડી. પણ અંદર અત્યારે અવાજ નથી આવતો, પબ્લિક પાછળ આવે છે. તો ફટાફટ જઈએ નીચે, ફ્રેશ થઈને પછી ઘરે જઈએ, પછી તમને રિવ્યુ આપું. પહેલા તો જમવા જવું પડશે. કેવું લાગ્યું મૂવી?
બહુ મસ્ત છે મૂવી, સાચે.
પૂરું થઈ ગયું, ખબર ન પડી ને?
પૂરું થઈ ગયું ને ખબર પણ ન પડી.
ચાલો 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 ગાઈસ, લિફ્ટ નહીં આવે, આવે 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 અહીંયા યાર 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 યાર.
afraid, and I know you haven't noticed. You know.
Guys ઘરે પહોંચી ગયા. મૂવીની વાત કરું તો મૂવી ગાઈસ બહુ જ બહુ જ મસ્ત છે. બધા શૂટ છે ને સાઉથના મૂવી એ રીતના છે. ગુજરાતીનું કંઈક અલગ જ મૂવી આવ્યું છે અને સ્ટોરી કંઈક અલગ જ છે. જોવાનું ભૂલતા નહીં. મારી તમને દિલથી રિક્વેસ્ટ છે કે એકવાર વિક્ટર મૂવી જોવા જજો, જજો ને જજો. અને મિડલ ક્લાસ ફેમિલીથી છે અને કઈ રીતના શું છે એ બધી વસ્તુ તમે જોશો. એને ચેપ્ટર છ છે, એટલે છ વસ્તુ આખી અલગ અલગ છે, તમારે સમજવાની રહેશે કે વીડિયો સોરી મૂવી કઈ રીતના છે. મને તો ભાઈ બહુ મજા આવી. તો મારી તમને દિલથી રિક્વેસ્ટ છે, તમે પણ જાજો. અને સ્ટોરી છે ને મિડલ ક્લાસથી ચાલુ થાય છે, અનાથ છોકરો હોય છે, પછી કઈ રીતના હોય છે એ બધું વસ્તુ તમારે જોવા જવી પડશે. અને એને છોક પ્રેમનું છે કે એને છોકરી એને દગો પણ આપ્યો હોય છે, એ બધી ઘણી બધી સ્ટોરી છે. વિક્ટર એટલે નામ પાડ્યું છે કે બધે વિજય થાય. કે બે બે શબ્દો કેવું મૂવી હશે એ તો એ શીખીને આવી.
પુષ્પા મૂક્યું ને તો એ મૂવીમાં આ શીખીને આવી. વિક્ટર મૂવીમાં આ રીતના કરે, છોકરાના પપ્પા હોય ને આમ પાછળ હાથ રાખીને. જોજો, બહુ મજા આવશે. તો મારી દિલથી રિક્વેસ્ટ છે કે ભાઈ જજો વિક્ટર મૂવી જોવા માટે, ને ફેમિલી સાથે જોવા એવું મૂવી છે, નહીં કે પછી એવું એવું કંઈ સીન છે કે તમે ફેમિલી સાથે ન જોઈ શકો. ચાલો તો ભાઈ હવે વાગ્યા છે એક, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો નવા વિડીયોની સાથે.
હા, ખોટું બગાસું હતું.
ત્યાં સુધી બધાને બાય બાય ને મારા હર હર Mahadev. Bye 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 bye. બાજુમાં પાડવા ખટ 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 અવાજ આવ્યો.
ગાઈસ, ટોકી કે
ટોકી કે what is this talkie કે?
That I won't let you go. Put your arms around me and I let you know how it feels when time goes slow. And I won't let it rush when I see you dance, and the moment comes when I fall and time goes slow.